વચ્ચે હલ્લા બોલા કરીને કરેલી હતી કમિશનર સાહેબ અને મહેરની મહેરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી સ્વાભાવિક છે જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નોનો જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે 15 નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે હલ્લા બોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે એટલે તો આપણે જોઈ છીએ

અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ત્યારે પણ ઓફિસે મેયર ઓફિસમાં આવેલા નથી સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્ન નો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડ ની ગરીમાં જાળવવી એ પણ આપણી ફરજ છે એટલા માટે થઈને મે ઓફિસની અંદર પ્રશ્ન આપો તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું એ રજૂઆત એને બોર્ડ ની અંદર જ્યારે હલ્લા બોલાતી કરેલી હતી પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ પ્રશ્ન એનો શું છે બધા પ્રશ્ન સાંભળીએ એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું